દિયોદરના મીઠી પાલડીમાં ચતુર્માસ આરાધના અર્થે બિરાજમાન જૈન સાધુ સાધ્વીજી ભગવંતોના ચતુર્માસ પરિવર્તન કાર્યક્રમ યોજાયો હતો. કારતક સુદ પૂનમ એટલે 4 મહિના ચતુર્માસ આરાધનામાં લીન એક જગ્યાએ સ્થિત જૈન સાધુ સાધ્વી ગુરુ ભગવંતોનો વિહાર કરવાનો દિવસ. 4 મહિના ચતુર્માસ સ્થિત આરાધનામાં જ્યાં પણ જૈન સાધુ સાધ્વીજી ભગવંતો બિરાજમાન હતા, તેઓનું ચતુર્માસ પૂર્ણ થતાં હવે એક જગ્યાએથી બીજી જગ્યાએ વિહાર ચાલુ થવા પામ્યો છે. જેના અનુસંધાને દિયોદરના મીઠી પાલડીમાં ચતુર્માસ આરાધના અર્થે બિરાજમાન જૈન સાધુ સાધ્વીજી ભગવંતોના ચતુર્માસ પરિવર્તન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ડહેલાવાળા સમુદાયના તેમજ પાલડી ગામનું રત્ન એવા પરમ પૂજ્ય શ્રી વિજય રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન આચાર્ય ભગવંત શ્રીમદ વિજય ઉદયરત્ન સુરીશ્વરજી મહારાજના શિષ્ય રત્ન પૂજ્ય મુનિરાજ શ્રી શ્રમણોદય વિજય મહારાજા આદિ સાધુ સાધ્વીજી ભગવંતોનું ચતુર્માસ પરિવર્તન પ્રસંગ યોજાયો હતો. વહેલી સવારે સાધુ સાધ્વી, શ્રાવક શ્રાવિકા, સાજન માજન, ઢોલ શરણાઈ છાબ સહિત સકલ ચતુર્વિધ સંઘ સહ શત્રુંજય પટદર્શન ભાવયાત્રા યોજાઈ હતી. ત્યારબાદ ચતુર્વિધ સંઘે જિનાલયમાં સામૂહિક ચૈત્યવંદન કર્યા બાદ ગુરુ ભગવંતોએ ચતુર્માસ પરિવર્તનના લાભાર્થી પરિવાર દોશી રમેશકુમાર પરસોત્તમભાઈ, રિપીટ, દોશી રમેશકુમાર પરસોત્તમદાસભાઈને ઘેર પગલાં કર્યા હતા, તેમજ વ્યાખ્યાન માંગલિક પણ યોજાયું હતું. આ પ્રસંગે લાભાર્થી પરિવાર તરફથી સવારની નવકારશીનું પણ આયોજન થવા પામ્યું હતું.